રાજ્યના મુખ્યમંત્રીના આવવાને લઈ ખેડાના નડિયાદ શહેરના મુખ્ય માર્ગો પર તાત્કાલિક વિકાસ કામગીરી શરૂ કરવામાં આવી. જે રસ્તાઓ વર્ષોથી ખાડા અને ધૂળથી પીડાતા હતા તે રસ્તાઓની મરામત, સફાઈ અને રંગરોગનની કામગીરી ધીમે ધીમે નહીં પણ અચાનક ઝડપથી શરૂ થઈ ગઈ. મુખ્યમંત્રી પસાર થનારા માર્ગો પર પડેલા ખાડા ડામરથી પુરાયા. રોડની આજુબાજુમાં ગંદકી અને કચરાના ઢગલા દૂર કરી માર્ગને સ્વચ્છ કરવામાં આવ્યો. પ્રગતિનગરથી યોગી ફાર્મ સુધીના માર્ગનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને આજુબાજુ રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવ્યા. સ્થાનિક રહીશો કહે છે કે આ પ્રકારની કામગીરી રોજે રોજ થાય તો શહેર ખરેખર સુંદર બની શકે. સાહેબ, દર મહિને એકવાર આવો, અમારું ગામ સ્વચ્છ તો રહેશે. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.